વડોદરામાં રક્ષાબંધન પર્વને લઈ એસટી વિભાગ સજ્જ છે. ત્રણસો એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી છે. ચાલીસ હજારથી વધુ મુસાફરોએ મુસાફરી કરી. પંચમહાલ દાહોદ રૂટ પર સૌથી વધુ બસો દોડાવાઈ. ગોધરાના રૂટ પર સૌથી વધુ બસો દોડાવાઈ છે. પાવાગઢની વધુ વીસ બસ ફાળવવામાં આવી છે. વડોદરામાં રક્ષાબંધન પર્વને ધ્યાનમાં રાખી એસટી વિભાગ સજ્જ જોવા મળ્યો. ત્રણસો જેટલી એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી. ચાલીસ હજારથી વધુ મુસાફરોએ ત્રણ દિવસમાં જ મુસાફરી કરી.
રક્ષાબંધન નિમિત્તે મુસાફરનો ઘસારો જોતા દાહોદ, ગોધરા, લુણાવાડા, મોડાસા, પાવાગઢ એ તરફ મુસાફરો જોતા એ લોકોને અત્યાર સુધીની અંદર છત્રીસ બસનું એક્સ્ટ્રા આયોજન કરેલ છે અને હવે પછી પણ મુસાફરોના ઘસારા મુજબ સાંજ સુધીમાં એંસીથી સો બસોનું આયોજન તૈયારી રાખી છે. અમે એકસો ને અગિયાર ટ્રીપોનું આયોજન ગઈ ગઈકાલે કરેલું હતું. એમાં પંચમહાલ સાઈડે અને અમદાવાદનો પણ ઘસારો હતો, એને પણ પહોંચી વળેલા હતા અમે. આજે પંચમહાલ જિલ્લાની અંદર જ ટ્રાફિક થોડું દેખાય છે, એ સાઈડે જ અત્યાર સુધીમાં છત્રીસ બસો એક્સ્ટ્રા અમે સંચાલન કરી દીધેલું છે.